Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. તમે જાણો છો કે સુપર સહેલિયા ઓથેન્ટિક રેસિપીઝ માટે બહુ જ ફેમસ છે. હવે અમે ડીઆઈવાય પણ મૂકીએ છીએ અને ટિપ્સ પણ મૂકીએ છીએ, તો જોતા રહેજો અને અમારી સાથે રહેજો. Thank you.
Hello friends, welcome to Super Saheliya. આજે આપણે રોટલી ભાખરીનો જે ઘઉંનો લોટ હોય છે એનાથી જ આપણે ઘઉંનો શીરો બનાવીશું.
તો ચાલો આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. એના માટે મેં આ એક આખી વાડકી ભરીને ઘી લેવાનું છે, 2 વાડકી ઘઉંનો લોટ, જે આપણે રોટલી ભાખરી બનાવીએ છીએ એ જ લોટ છે આ. 2 વાડકી આપણે ખાંડ લઈશું. ખાંડ તમે વધારે ઓછી એડ કરી શકો છો. ઇલાયચી પાવડર અને બદામ.
અને આપણે એમાં આ 2 વાડકી ઘઉંનો લોટ છે તો હું 6 વાડકી ગરમ ગરમ દૂધ એડ કરીશ. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો શીરો તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું જ, સાઈડમાં આપણે દૂધ ગરમ કરવા મૂકી દઈએ, કારણ કે આપણે આમાં ગરમ ગરમ દૂધ એડ કરવાનું છે. તો અમે ફ્રીજમાંથી હમણાં જ કાઢ્યું છે.
તો આપણે આ સાઈડની બધી મલાઈ કાઢીને દૂધને ગરમ કરીએ.
તો સૌ પ્રથમ હું આમાં ઘી એડ કરું છું. હવે આપણે આમાં એડ કરીશું ઘઉંનો લોટ 2 વાડકી, આ 1 વાડકી અને હું બીજું એડ કરું અને આ 2 વાડકી. હવે આપણે એને સરસ શેકીશું સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર. આ રીતે શીરો બનાવશો તો બહુ જ ફાઇન બને છે. તો એને સરસ ધીરા તાપે આપણે શેકીશું. આ શેકાશે એટલે તમને થોડી સ્મેલ આવશે જ અને તબેથો ફરવામાં એકદમ
હલકો થઈ જશે.
તો હલાવવાનું ભૂલશો નહીં, નહીં તો નીચે ચોંટી જશે. તો તમે જોઈ શકો છો આપણો શીરો શેકાવાયો છે. અમુક ટાઈમે ઘઉં એવા હોય છે કે ઘી વધારે પી જાય છે, તો કોકવાર પાછળથી એકાદ બે ચમચી જેવું એડ કરી લેવાનું. હું અહીંયા 1 ચમચી જેવું એડ કરું છું.
ઘઉં ઉપર પણ બહુ ડિપેન્ડ રહેતું હોય છે. ઘી આવું યલો કેવું સરસ બન્યું છે, એ કઈ રીતે બનાવવાનું એનો પણ આપણે વિડીયો અપલોડ કર્યો છે અને એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ, તો તમે ચોક્કસ જોતા રહેજો. હજી આપણું શેકાયું નથી, સ્મેલ નથી આવી. સરસ શેકીશું તો જ આપણો શીરો સારો થશે. ગણપતિ દાદાને ભાવે એવો. તો તમે જોઈ શકો છો, લોટનો કલર આપણો આછો બ્રાઉન થઈ ગયો છે અને I can feel કે મારો આ તબેથો છે એકદમ હલકો ફરે છે. તો now it's time to add milk. હવે આપણે ગરમ કરેલું દૂધ આમાં એડ કરીશું. આપણે 2 વાડકી ઘઉંનો લોટ હતો એટલે 6 વાડકી જેવું દૂધ એડ કરીશ, લગભગ 600 ml જેટલું. તો હવે દૂધ રેડવાનું થયું છે. આપણે બધો શીરો સાઈડમાંથી વચ્ચે લઈ લઈશું. તો આપણે હવે આ 600 ml, 600 ml જેટલું ગરમ ગરમ દૂધ એડ કરીશું. ધ્યાન રાખજો છાંટા ના ઉડે. તો ચાલો હવે બધું મિક્સ કરીએ. તો આ રીતે ફટાફટ હલાવીને બધું દૂધ આપણું મિક્સ થઈને બળી જશે. ફટાફટ હલાવજો, નહીં તો નીચે ચોંટી ના જાય. દૂધ બધું બળે પછી જ આપણે ખાંડ એડ કરવાની છે.
સરખું શેકાય
તો જ આપણો શીરો સારો થાય. સત્યનારાયણનો શીરો પણ આ જ રીતે બનાવી શકો છો, પણ એ સોજીનો હોય. ઘણા લોકો સોજી પહેલાં શેકી નાખે છે અને ઘીમાં મિક્સ કરી અને દૂધ એડ કરી દે છે, પણ એ શીરો સારો ના બને. જો સોજી આપણી ઘીમાં શેકાય તો જ એ શીરો સારો બને સત્યનારાયણનો. તો હવે જોયું તમે, દૂધ બધું બળી ગયું છે. હવે આપણે ખાંડ એડ કરીએ, એક વાડકી અને
બીજી વાડકી મેં ખાંડ નાખી છે, પણ વિડીયોમાં આવી નથી, એટલે 2 વાડકી ખાંડ નાખવાની છે.
તો ખાંડ આપણે બધી શેકી શેકીને ઓગાળીશું. તમે કલર જોઈ શકો છો આપણો કેટલો સરસ આવ્યો છે.
આપણે ત્યાં સુધી આને શેકીશું જ્યાં સુધી આપણો શીરો કઢાયું ના છોડે. તો તમે જોઈ શકો છો કે આ શીરો હવે આપણું આજે કઢાયું છે, સરસ છોડી રહ્યું છે. એનો મતલબ કે આપણો શીરો રેડી થઈ ગયો છે. હવે આપણે એડ કરીશું એમાં બદામ અને ઇલાયચી. તો હું એડ કરું છું બદામ અને એડ કરીશું આપણે ઇલાયચી. ઇલાયચી એડ કરીએ. ઇલાયચી થોડી આગળ પડતી હોય તો સારી લાગે છે. સરસ બધું મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણા ઘઉંના લોટનો શીરો રેડી છે. તો ચાલો પહેલાં ધરાઈ દઈએ ભગવાનને. આ શીરો કોઈ મહેમાન આવે તો એકદમ ફટાફટ બની જાય છે, ફટાફટ બની જાય છે. જો તમને અમારો શીરાની રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ગરમ ગરમ પ્રસાદ ધરાઈને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણો ઘઉંના લોટનો શીરો રેડી છે. મેં પાપડ સાથે સર્વ કર્યો છે. તો ચાલો ગરમ ગરમ ખાઈ લઈએ. Thank you.